જય દ્વારકાધીશ વાલાવ. અમે લોકો જ્યારે mount abu ગયા હતા ત્યારે અમે રૂમ માટે બહુ હેરાન થયા હતા. અમે જ્યાં રોકાણા છે ને વાલાવ, તે હોટલ તમને બતાવું છું. આ ટાઈપની હોટલ છે. આ સામે છે એ મેઇન એન્ટ્રી ગેટ છે અને 3 માળની છે. હવે અહીંયા 100થી વધારે રૂમ આપેલા છે અને ખરેખર બહુ મજા આવે એવી સરસ હોટલ છે અને રિઝનેબલ છે. હોટલનું નામ છે ઉમિયા અને ચોખ્ખાઈ પણ એટલી બધી સરસ છે. બાકી બધી તો 10,000થી નીચે ક્યાંય રૂમ મળે એમ જ નહોતો અને ધર્મશાળા હતી ત્યાંય અમને 6,000 કીધા હતા એક રૂમનું ભાડું, પણ અહીંયા અમને છે ને 2,000ની રૂમ મળી ગઈ હતી. આ આખો ઉપરનો હોલ છે અને 3 માળ છે. ત્રણે ત્રણ માળમાં બગીચા આપેલા છે. મને લાગે છે આ હોટલના માલિકને ગ્રીનરીનો બહુ વધારે શોખ હશે, કારણ કે બધી જગ્યાએ ફ્લાવર પોટ ને બધું રાખેલું હતું અને માળે માળે બગીચા પણ રાખેલા હતા, એટલે આપણને મજા આવે એવું સરસ વાતાવરણ હતું. એમાં તમને બધી પ્રકારની સુવિધા આપેલી હતી. ત્યાં તમને બેસવું પણ ગમે. એમાંય રાતનો નજારો તો બહુ સરસ હોય. આવી રીતે જો ઝૂલા આપેલા છે. આ છે એ ખુલ્લું ગાર્ડન છે કે ત્યાંથી તમે એ ગાર્ડનમાં ઊભા રહ્યો ને તો તમને બહુ મજા આવે એવું વાતાવરણ છે. પહાડ દેખાય, ગ્રીનરી, જે ડુંગર છે એ, અને જે વાદળા છે ને એ તો વાલાઓ ડુંગરને ચીરીને જાય છે એમ. ટૂંકમાં આ રીતેનું ત્યાંનું વાતાવરણ છે. કદાચ અમે 10,000વાળી હોટલ રાખી હોત તો અમને આ રીતેની મજા ન આવત. આ રીતેનું એનું ગાર્ડન છે. તો વાલા, તમે ગમે ત્યારે mount abu જાઓ તો ઉમિયા હોટલમાં ચોક્કસ જાજો, જ્યાં રિઝનેબલ ભાડું છે. અહીંયા હું જ્યાં બેઠી છું એ સેલ્ફી પોઈન્ટ આપેલો છે અને ચોથા માળે પણ બગીચો છે. ત્યાં કોઈ મતલબ રહેવા માટે રૂમ નથી, પણ બગીચો, સ્પેશિયલ બગીચો આપેલો છે. પણ મારા ખ્યાલથી ત્યાં કોઈ જાતું નહીં હોય, કારણ કે એટલું બધું અવર જવર હતું નહીં પગથિયા ઉપર, એટલે થોડાક ખરાબ હાલતમાં હતા ટૂંકમાં. પણ હું તમને ચાલો એ પણ દેખાડું. હું ઉપર આવી ગઈ છું અને બધાથી ઉપર આવી છું કે જ્યાં કહેવાય ને કે આમ ખુલ્લું આસમાન દેખાય અને પવન, બાપરે બાપ, એવો સરસ પવન.